આજે વિધાનસભાની અંદર કાળા જાદુ, બ્લેક મેજિક, અંધશ્રદ્ધા સામે કાયદો પસાર થઈ ગયો છે. રાજ્યપાલની મંજૂરી આવતા કાયદો અમલમાં આવશે. vigyan jatha માટે આજનો દિવસ ઐતિહાસિક છે, આનંદ અને ઉલ્લાસનો દિવસ છે. વર્ષોથી જેની રાહ જોતા હતા, 20 વર્ષથી માગણી કરવામાં આવતી અંધશ્રદ્ધા વિરુદ્ધ કાયદો બનાવો, તે માગણી છે આજે પૂરી થઈ છે. આ કાયદાની જોગવાઈની અંદર કોઈ પણ વ્યક્તિ કે તાંત્રિક, ભુવો કે મુંજાવર, ફકીર કે પાદરી જે લોકોને ભ્રમણામાં નાખતા હતા, લોકોને ગેરમાર્ગે દોરતા હતા, લોકોને ઉપચાર કરતા હતા, સંતાન પ્રાપ્તિ, જાતિ લિંગ બદલવી, પછી કોઈ પણને ડાકણ કહેવું, કોઈને અપમાનજનક વાત કરવી, તિરસ્કૃત કરવા, આ બધી જોગવાઈમાં મંત્રતંત્રથી ડરાવવા, આ બધી હકીકત સમાવેશ કરી 3 માસથી માંડીને 7 વર્ષની સજાની જોગવાઈ કરવામાં આવેલી છે અને 5,000થી 50,000 રૂપિયાનો દંડની જોગવાઈ કરવામાં આવી છે. ભુવા અને એવા લેભાગુઓમાં અફડાતફડી મચી ગઈ છે અને આ બધા ઢોંગીઓ છે એ બે બાકડા બની ગયા છે, કારણ કે એના ઉપર કાયદાની તલવાર આવી ગઈ છે. હવે કાયદાના સકંજામાં આવતા વાર નહીં લાગે. દરેક પોલીસ સ્ટેશનમાં આની નકલ મળી જશે. કોઈ પણ નાગરિક છેતરાયેલો હોય છે, કોઈ પણ આવા તાંત્રિક, માંત્રિક કે જ્યોતિષીથી છેતરાયેલો હોય છે, એ એફઆઈઆર દર્જ થઈ શકશે. રાજ્યની કોઈ પણ પોલીસ સ્ટેશનમાં જાશો તો તમને ન્યાય મળશે. vigyan jathaને ગુજરાત પોલીસનો સારો અનુભવ હોવાથી તમે કોઈ પણ જાતની સંકોચ રાખ્યા વગર તમે હકીકત જણાવશો તો અંધશ્રદ્ધા નિર્મૂલન કાયદા હેઠળ એની સામે કાર્યવાહી થશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અમે સરકારને અભિનંદન એટલા માટે આપીએ છીએ કે મોડા તો મોડા પણ લોકોનું હિત જોયું છે. લોકો જે છેતરાતા હતા અને સામે ખાતામાં પૈસામાં જમા કરાવી દેતા, આ બધી પ્રક્રિયા બંધ થશે. જાહેર ખબરો ખોટી આપતા હતા, 8 કલાકની અંદર કોર્ટનો વિજય, વશીકરણ, લૂંટચોટ ને બધા જુદા જુદા કારણો આપી દુશ્મનનો નાશ કરવો, આ બધી હકીકત વણી લઈને સજાની જોગવાઈ, દંડની જોગવાઈ કરવામાં આવેલી છે. આપણે સૌ જાણીએ છીએ કે આપણે પશ્ચિમ દેશો કરતાં આપણે વિજ્ઞાન ટેકનોલોજીના જીવનમાં જીવીએ છીએ, છતાં પણ આપણે અંધશ્રદ્ધામાં ગળાડૂબ હોય, આપણી જે પ્રગતિ થવી જોઈએ તે ધીમી ગતિ હતી. યુરોપ ખંડની અંદર પ્રગતિ વિજ્ઞાન આધારિત હોય તો આપણાથી 100 વર્ષ આગળ છે અને સુખ સંપન્ન ભોગવે છે. આપણે પણ એ યુગમાં પ્રવેશી લીધો છે. આ કાયદો બનતા લોકો પોતાના પરિવારનું હિત જોશે, છેતરામણું ઓછા થશે. આવા ભુવા લોકો અને આવા ફકીરને તાંત્રિક લોકો શારીરિક, માનસિક, આર્થિક શોષણ કરતા હતા એ બંધ થશે, એના પર અંકુશ આવશે, કાયદાનો એક સકંજો આવશે. એટલે આ બધા આવા તત્વો છે જે છેતરપિંડી કરતા હતા અને લોકોને ભરમાવતા હતા એ બંધ થશે અને અંકુશમાં આવશે. અને સરકારે ખૂબ જ પ્રશંસનીય કાર્ય કર્યું છે, લોકોના હિતનું જોયું છે, એમાં તમામ આવરી લીધું છે. અમે vigyan jathaનું હવે કામગીરી 33 33 જિલ્લામાં એક લોક ચળવળ ઊભી કરશે, લોકોને માહિતગાર કરશે, કાયદાની જોગવાઈ, દંડની જોગવાઈની માહિતગાર કરશે, કયા ગુનામાં કેટલી સજા તેની વાત કરશે, એક લોક ચર્ચા ઊભી કરશે, લોક ભાગીદારી ઊભી કરશે અને પોલીસ સ્ટેશન સુધી કોઈ ડરતા હશે કે ભય ફેલાતો હોય છે એને નજીક લેવા માટે પણ મદદરૂપ થશે. અમને ખાતરી છે કે ગુજરાત પોલીસ છે આવા ઢોંગીઓને કોઈ પણ જાતનું રક્ષણ નહીં આપે, એને નસીહત આપશે, કાયદા મુજબ કામ લેશે, એમાં શંકાને સ્થાન નથી. આપણે સૌ જાણીએ છીએ 6 રાજ્યોની અંદર અંધશ્રદ્ધા નિર્મૂલન કાયદો અમલમાં છે. આપણું સાતમું રાજ્ય છે જે અમલ કરી અને એક નવા યુગની અંદર નવાગંતુક વિચારોની અંદર સામેલ થઈ ભગીરથ કાર્ય કર્યું છે. તમામ ધારાસભ્યશ્રીઓને vigyan jatha અભિનંદન અને આવકારી અને પ્રજાનું કલ્યાણનું કામ કર્યું છે તે માટે jatha તેમનું ઋણી છે, તેનો પણ સ્વીકાર કરે છે. અમે 10 જિલ્લાની અંદર આવેદનપત્રો આપી અને સરકારને અમારી લાગણી પહોંચાડવા માટે પ્રયત્ન કરતા હતા, પરંતુ હાઈકોર્ટની અંદર સોગંદનામું રજૂ કરી સરકારે પ્રશંસનીય કામ કર્યું છે. સકારાત્મક વલણને કારણે આજે વિધેયક પાસ થયું છે તે આનંદની ઘડી છે. આપણે સૌ સાથે મળીને આપણા રાજ્ય દેશની ઉન્નતિમાં ભાગીદાર બનીએ. લોકો તર્કને પ્રાધાન્ય આપે, કુરિવાજો છોડે, ખોટા વ્યસનો છોડે અને આવા ભુવા ભોપાથી દૂર રહે. એની દુકાનો બંધ ત્યારે જ થશે જ્યારે આપણે એની દુકાનમાં જાશું તો એની દુકાન ચાલે, પણ દુકાન જવાનું બંધ કરી દઈ તો આવા ઢોંગીઓની દુકાન આપોઆપ બંધ થશે. લોકોને સુખાકારીનો આનંદનો અનુભવ થશે. પોતાના પરિવાર સાથે જે છેતરામણી કરતા હતા એ બધું બંધ થશે. એટલે આ કાયદાથી સર્વાંગી રીતે આમ જનતાને ફાયદો છે. કોઈ લોકોએ સંકોચ રાખવાની જરૂર નથી. સરકારે કામ કર્યું છે, લોકહિતનું કામ કર્યું છે, સકારાત્મક કામ કર્યું છે, એટલા માટે યશના ભાગીદારી છે. આજે આખો દિવસ સરકારે આની ચર્ચા કરી અને વિધેયક પાસ કર્યું છે. તો હવે આપણે સાથે મળીને રાજ્યની ઉન્નતિ, દેશની ઉન્નતિમાં ભાગીદાર થઈ અને તર્કને પ્રાધાન્ય વિજ્ઞાન યુગને અનુસરીએ તેવી jatha અપીલ કરે છે.